ગુજરાતી ફીલ્મ પ્રતિકારના પ્રમોશન માટે ફિલ્મના સ્ટાર કાસ્ટ પહોંચ્યા ભાવનગર. ગુજરાતી મૂવી પ્રતિકારનો પ્રથમ ભાગ આગામી તારીખ વીસથી થિયેટરોમાં ધૂમ મચાવવા માટે આવી રહ્યો છે. ફિલ્મના નિર્માતા વિપુલ જાંબુચા, સહનિર્માતા તૃપ્તિ જાંબુચા અને શિવાની ભરવાડ, દિગ્દર્શક તેમજ દિગ્દર્શક ધાર્મિન પટેલ સહિતની ટીમ દ્વારા ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મૂવીમાં સ્ત્રી પર થતા અત્યાચાર સામે સ્ત્રી દ્વારા તેનો પ્રતિકાર કરતા તેને કઈ રીતનો સંઘર્ષ કરવો પડે છે, તેને ખૂબ જ સરસ રીતે ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે. આ ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના મુખ્ય કલાકાર મમતા સોની અને ફિલ્મના નિર્માતા સહિતના સ્ટાર કાસ્ટ આજે ભાવનગર ખાતે પહોંચ્યા હતા અને ભાવનગરની એક હોટલમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં ફિલ્મના નિર્માતા ફિલ્મ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે
નમસ્કાર મિત્રો, હું છું વિપુલ જાંબુચા અને એટ આઈઝ પ્રોડક્શન હાઉસ અ, નું અ, અમારું ફિલ્મ આવી રહ્યું છે વીસ સપ્ટેમ્બરના અ, પ્રતિકાર પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ વન. તો અ, આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે, વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે. સાથે સાથે અ, અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોરા, નીલ જોશી, જુનિયર દિલીપ કુમાર, ભાવેશ નાયક, તૃપ્તિ જાંબુચા, મેં પણ રોલ કરેલો છે. તો અ, ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને વીસ તારીખે, વીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં અ, આવવાની છે થિયેટર્સ પર. ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે. ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને અ, મેં વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે. ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અ, અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકરે.
જ્યારે આ ફિલ્મના મુખ્ય કલાકાર અને જેમણે તેમના પાત્રને ન્યાય મળે તેવી ભૂમિકા અદા કરી છે તેવા મમતા સોની દ્વારા મૂવી અંગે શું કીધું, ચાલો સાંભળીએ તેમના મુખે.
અ, નમસ્કાર મિત્રો, હું મમતા સોની આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ છે. સાત તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારના ટ્રેલરનું પણ શ્રી ગણેશ થયું છે. અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે ત્રણ વાગે એટ આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં. યુટ્યુબ ચેનલ છે at eyes studio, at eyes studio YouTube channel છે. એમાં ત્રણ વાગે પ્રતિકાર ફિલ્મનું ટ્રેલર રિલીઝ થઈ થવા જઈ રહ્યું છે. એન્ડ મિત્રો, આ આ આપણી આવનારી વીસ તારીખે એટલે કે વીસ સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, आवाज उठा तू शस्त्र उठा, अश्रु नहीं तू आंख दिखा, पैरों में तुझको रौंदे जो करके उसको तू राख दिखा. તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.
ત્યારે આ ફિલ્મ ચોક્કસ દર્શકોને ગમશે અને લોકોને થિયેટર સુધી ખેંચી લાવવામાં સફળ થશે તેવો વિશ્વાસ પણ તમામ સ્ટાર કાસ્ટ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.